વડોદરા શહેરમાં વિશ્વામિત્રી નદીના પાણી સમગ્ર શહેરમાં પ્રવેશ્યા હતા, જેના કારણે જનજીવન અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. તેવામાં વાત કરીશું શહેરના તાંદલજા વિસ્તારની, જ્યાં પણ કેડસમા પાણી ભરાઈ ગયા હતા. આ કેડસમા પાણીમાં લોકોને મદદ ન પહોંચી શકી, જેના કારણે અહીં રહેતા લોકો અને સામાજિક કાર્યકર રોષે ભરાયા છે. આ અંતર્ગત તેઓ દ્વારા જણાવવામાં આવ્યું છે કે જાણકારી વડોદરા મહાનગરપાલિકાના મેયર પિંકીબેન સોનીને પણ આપવામાં આવી હતી. તેઓને પણ સંપર્ક કરી વિસ્તારની સ્થિતિ વિશે માહિતગાર કરવામાં આવ્યા હતા. સામાજિક કાર્યકર અબ્દુલભાઈ દ્વારા પણ ટેલિફોનિક વાત કરીને પોતે રાહત સામગ્રી લોકોને પહોંચાડવા માટે વાહનની માંગ કરી હતી, પરંતુ મેયર દ્વારા કોઈ અધિકારીનું સંપર્ક કરવાનું કહેવામાં આવ્યું હતું. તેમને એક નંબર આપ્યું છે તેમ પણ જણાવ્યું હતું, પરંતુ કોઈ પણ નંબર સામાજિક કાર્યકરને ન મળતા તેઓ દ્વારા મીડિયા સમક્ષ પાલિકા વિરુદ્ધ રોષ ઠાલવવામાં આવ્યો.
એવું લાગતું હતું તાંદલજા ત્રણથી ચાર દિવસ અમે કોઈ આઇલેન્ડ પર રહેતા હોય અમને એવું લાગતું હતું. એનું કારણ કહું કે કોર્પોરેશન ભૂલી ગયું હતું કે તાંદલજા બી વડોદરાની હદમાં છે. કેમ કે આ ત્રણથી ચાર દિવસમાં એક પણ કોર્પોરેશનનો અધિકારી ના દેખાયો છે અને અમે કોલ કરીએ તો ના ફોન રિસીવ કરે છે. એટલે અમને એવું લાગતું હતું કે અલ્લાહ ભરોસે, રામ ભરોસે, ઈશ્વર ભરોસે તાંદલજા થઈ ગયું છે. જેવી રીતના વડોદરા શહેરના અન્ય વિસ્તારો થઈ ગયા, તાંદલજાની બી એ જ સ્થિતિ હતી અને અમે એ જ અમારો રોષ ઠાલવવા આવ્યા છે કે શું તમારે શું કરવાનું છે, હજુ બી આવું છે કે નહીં, તંત્ર જાગશે કે નહીં, અમારી આ જ માંગ છે.
આજે તો વડોદરા શહેરમાં હર્ષ સંઘવીજી મહેમાન બન્યા છે, એ અહીંયા જોવા આવ્યા છે. તમારા દ્વારા તેમને રજૂઆત પણ કરવામાં આવી હતી.
મેં એમને કીધું રસ્તામાં પણ ના જવાબ આલ્યો અને શું ખબર તંત્રે, કહું છું ને, આ ઓરમાયું વર્તન છે. વડોદરા શહેરમાં પહેલો કે બીજા નંબર પર ટેક્સ ઉઘરાવવામાં આવે છે, જેમાં તાંદલજાનો નંબર આવે છે. ટેક્સ લેવામાં પહેલાં આવે છે વીએમસી, અને જ્યારે કાર્યો કરવામાં આવે ત્યારે એમને કંઈ સમજ જ નથી પડતી.
તમારા દ્વારા પૂરગ્રસ્તોને પણ મદદ કરવામાં આવી હતી, પણ પરંતુ તમારા પાસે વાહન ન હતું. તમને કોઈ કોઈ કોલ કર્યા છે, શું તમને વાહનની વ્યવસ્થા કરી આપી?
કોર્પોરેશન તરફથી ત્રણ દિવસથી ફોન કરીને થાક્યા. છેલ્લા મેં મેયર શ્રી પિંકીબેનને ગઈકાલ રાતે મારી ટેલિફોનિક વાતચીત થઈ. એમણે કીધું અધિકારી નંબર આપું છું, પણ શું ખબર એ નંબર એમણે ક્યાંથી લેવાનો છે, કોની રજા લેવી છે નંબર આપવામાં, હવે જોવાનું રહ્યું. અત્યાર સુધી મારા વોટ્સઅપ પર એમનો નંબર આવ્યો નથી. હવે અમારી અમારે સ્વખર્ચે અમે શું કરી શકીએ? કાં તો વેરો લેવાનું બંધ કરી દો, કાં તો અમને સવલત આપો.
શું માંગ છે તમારી?
અમારી એ જ માંગ છે કે અત્યાર સુધી તો તમે નહીં આવ્યા, પણ હવે જે થઈ ગયું આને રિકવર તો કરવા આવો, કોર્પોરેશનને મોકલો તો ખરા. તાંદલજા વડોદરાની જ હદમાં છે ભાઈ, તાંદલજા બી ટેક્સ ભરે છે, તો તાંદલજા જોડે ઓરમાયું વર્તન ના કરો ને મહેરબાની કરીને આવો.
શું નામ આપનું?
અબ્દુલ કૈયુમ, સામાજિક કાર્યકર.